જલ્પાબેન કે કરવા લાગો એક
અમે નહોતું કર્યું ને ભાવેશભાઈ, અમે તૈયાર મગાવીને ખવડાવી દીધું.
એ કે તમે એકલા છો તે કે કરવા.
હા, અમારે જેકભાઈ છે ને જો રીંગણા એ કે આવા ઓર્ગેનિક રીંગણા એ કે અહીંયા હોય જ નહીં એમ ને.
રીંગણા રીંગણાનો મેળ કરી
આ પરેશભાઈને છે ને માના હામ દેવરાને છોડા પીવરાય પણ પિતા થંબનેલ પડવામાં બહુ વાર લગાડી કે આપણે રીંગણા સરવા પડ્યા ને.
તો રીંગણાની ચોરી કરવી પડી.
બહુ મહેનત કરી ભાઈ ત્રોપો પાડવામાં, ઉપર સાઈડ ક્યાં ક્યાં સેડા હતા ભાઈ ભાઈ હું નહીં હો.
કઈ ઘટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ આજે યુટ્યુબનો મેળો થવાનો છે, સમજો ને કે ભાઈ રામભાઈ ને સતીશભાઈ ને પરેશભાઈ ને જેકભાઈ ને જલ્પાબેન ને નરેશભાઈ ને બધા આપણા ઘરે આજે આવે છે, બરાબર ને? આજે આપણા ઘરે જમવાનું રાખ્યું છે, કેમ કે જેકભાઈ ઘણા સમય ગાંડીગીરમાં આવે તો અમારા ક્રિએટરો જેટલા આજુબાજુમાં છે એ બધા ભેગા થવાના છે. તો ચાલો આવે ને એટલે બધા સાથે મળાવું. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. બધા પહોંચી ગયા છો અને જનકભાઈ મજામાં ને ભાઈ?
મજામાં પૂગી ગયા છે. તમે બે દિવસથી કહેતા ને આવો જમવા, આવો જમવા, એટલે પરફેક્ટ ટાઈમ લઈને પૂગી ગયા છે આજ તમારા ઘરે જમવા માટે.
ગાંડીગીરમાં આવે એટલે પછી એમણે થોડાક જવા દેવા પડે હે પછી
એમાં પણ તમારે ઘેર જોશનાબેન ના ભજીયા ખાતા હોય ને અમે થોડાક જઈએ હે.
હે નરેશભાઈ?
ભજીયા પ્રખ્યાત છે એટલે અમારે બધા આવવું જ પડ્યું. એકવાર કીધા ભેગું સીધું હજુ ઉઠ્યો નતો
એટલે એમ નહીં,
હા હા
એમ નહીં. જો જો ઉઠાડીને મને ફોન કર્યો કે હાલો નરેશભાઈ જમવાનું થઈ ગયું તૈયાર, સીધા ભાઈ ગાઓ.
ઈ તમને એમ કીધું કે જમવાનું થઈ ગયું ને આ એમ જે બિચારા જલપાબેન ને બેહાર કર્યા જો.
એ ભાઈ જો આપણે છે ને કોઈ કામે વગેરે વગેરે નતા બરાબર, પણ જલપાબેન કે લાવો એ કે હું હેલ્પ કરવા લાગુ તો હે જોશના કાલે ત્યાં આપણે તો કાલે ક્યારે બેઠે ખાલી લીધું ને આજે તે જલપાબેન ને કામ કરવા બેહાડી દીધા એમ હાલે.
તો જલ્પાબેન કે કરવા લાગો એક
અમે નહોતું કર્યું ને ભાવેશભાઈ, અમે તૈયાર મગાવીને ખવડાવી દીધું.
એ કે તમે એકલા છો તે કે કરવા લાગીએ.
હા, પણ એમને આ સારું ન લાગે, તમે જમવા આવ્યા ને
જમવા આવ્યા તો એમને.
તો આપણે પરેશભાઈ ને તો જમાડવાના નથી હો.
તો કે ને ભારતીને લઈને તે એ વાત.
ભારતી લઈને નથી આવ્યો.
બાકી જ્યાં પૂરી જલપાબેન બનાવવા લાગે ને હુકાને લઈને નથી આવ્યા એ એમ કહે કે ભાઈ મજા જેવું નથી એટલે ભારતીને લઈને નથી આવ્યો, તો આપણે કંઈ વધારે કહેવાય ને. એક માણસ હજી નથી આવ્યો બરાબર, સતીશભાઈ તો નથી આવ્યા કેમ કે એને પુગાય એમ નથી, પણ ભાઈ રામભાઈને ફોન કર્યો તો આવે કે નહીં?
યાર ઈ છે ને એકચ્યુઅલીમાં થોડુંક હાલી ગયો ને તો એ સેલિબ્રિટી થઈ ગયો, તો હવે એ આપણો ભેગો આવે તો વાયરલ થઈ, એટલે એનું શેડ્યુલ બહુ, એનું પીએ ને વાત કરવી પડે મારે પણ એને હવે તો.
હા હાલો હું એ રામભાઈને ફોન કર્યો કે દસ આવી જાય. નમ્રતાબેન જો ક્યારના બટેટા સૂકી ભજાવે ને તો ભલે ને અમારા નમ્રતાબેનની ચેનલમાં છે નમ્રતા કિચન કા બેન હું હે
હા, નમ્રતા Gujarati કિચન.
બરાબર, તો હું છે ને લિંક આપી દઈશ, જરાક બધા વિઝિટ કરજો. એ છે ને જમવાનું બહુ મસ્ત મસ્ત બનાવે. તો આજે છે ને રેસીપી ને બધું જોશના એને હોપીને હોઈ ગઈ કે તમે તારે તમે બનાવો એ કે. જમવાની થાળી આવી ગઈ છે અને મારી બાજુમાં નરેશભાઈ વહી ગયા બરાબર. અહીં જે તમારે ઘેર હું બાજુ બેઠા હતા આજ મારે ઘેર એમ ને
બસ સાંજે આપણે વાત કરી લીધી હતી કે ભાઈ અમે આવી જાય, તમે ખાઈ ગયા ને.
અમારા પરેશભાઈ પર ખાવાનું ચાલુ કરી દીધું
અમારે તો હું ખાવાનું હોય જ્યાં કઈ ને પૂગી જાય.
અને જલપાબેને જો બહુ હેલ્પ કરવા લાગી. અને જો અને જો અહીંયા મેડમ છે ને જો ગરમા ગરમ ભજીયા બનાવે.
કાંઈ હેલ્પ નથી કરવા લાગી.
દેખાવ ને બધાને.
અરે અમારા જેકભાઈ ચાલો ને જેકભાઈ હવે જમવું જ છે. હાલો તો ભજીયા ઠરે નહીં પેલા જમી લઈએ. લીધું છે અને એકચ્યુઅલમાં ચોળા પાવાની હતી તો બધાને ફેન્ટા પાવાનો સમય આવી ગયો છે. અને ભાઈ આ મહેમાન ખાસ આવી છે, આ નરેશભાઈ ને જેકભાઈ. એમ આ જેકભાઈ આ શું ચાલુ કર્યું?
કાંઈ નહીં ભાઈ, બેઠા બેઠા હવે એમ કરી બધા.
હા એનું કા ટાઈમ પાસ કરીએ એમ ને.
હમ
તો છે ને ભાઈ ફેન્ટા તો જ્યારથી ભાઈ ભરતભાઈ ના ઓલામાં આવ્યા ને તો એને બધા ફેન્ટા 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 કા.
હા યાર, પી પીને બધા ગાંડા.
આના ભેગી ફ્રી પણ આવી છે એલા.
હે
લેવા કે
હા, શું છે ને આ
એક
ફ્રી આવવાની હતી, એ લેવા જવી પડશે.
ગામમાં, આ ગામડામાં ન હોય એવું કઈ.
આના ભેગી ફ્રી આપી તો નથી આપી મને લાગે.
ભાઈ તું લઈ આવ્યો
રામભાઈ
એ આગળ પતાકડું તોડતું એને બતાવી લે.
એ નરેશભાઈ,
એની રામભાઈ રોલ કર્યો.
રામભાઈ? આજ તો રોલ ના કરી ને ભાઈ.
ઈ જે લઈ ગયો હે ફ્રી વાળી તો.
હા નરેશભાઈ કીધું તો એ ખબર પડી કે આમાં તો ભાઈ છે ને ક્યાં સ્ટીકર બતાવી દો, ક્યાં બતાવી દો ભાઈ.
એ આ કોણ જોય ભાઈ નરેશભાઈ?
હા જરી આ ફ્રી ભાઈ રામભાઈ.
તો યાર આ લોકો છે ને આપણા ગામડામાં હોય એટલે વીસ રૂપિયા બિચારા કામતા હોય.
નહીં નહીં, યા લઈ ગયો એના ભાઈ.
હવે રામભાઈ લઈ ગયો કે નહીં તો ગામમાં જાઉં પછી જ ખબર પડી છે, આગળ તો ખબર નહીં પડે આપણે. જો આ પરેશભાઈને છે ને માના હામ દેવરાને છોડા પીવરાય પણ પીતા નથી.
એની માના હમલે મારી માને મારે
નહીં
હા, રામે
શું?
તમારે જો રામીમાં હાલો પીવો હવે.
માના, રામે માના.
ભાઈ હજી એટલો ઘાસ રહ્યો હોય જોશના.
નહીં તો ભાઈ
નરેશભાઈ થોડોક આવવા દો, આવવા દો.
નહીં નહીં નહીં, આ બીજો છે.
અરે અરે નહીં નહીં હે રામભાઈ નું
રામભાઈ નું માન, હવે રામભાઈ નું માન.
તીખી ના હોય, ગઈ ગયરી હોય.
રામભાઈ નું જલપાબેન ને પણ થોડોક જલપાબેન
નહીં, મેં તો બે ગ્લાસ
અત્યારે આ નહીં, ઉનાળામાં
હાલે એ
પીધા હો.
અમે નથી ખબર તમે કઈ
ભાઈ આપણે
આમાં છે મારે કેમેરામાં
બે પી લીધા.
આમ ખોબો ધરો નાખું.
કે.
શિયાળામાં તીખી સોડા પીવાય, તીખી
એ વાત છે. હવે એ તીખી લઈ આવીશું કા.
ચટણી નાખી દે જરા જરા.
હા ગીતાબેન એમ કે છે જલપાબેન ઘરે જલપાબેન જાવું નહીં
હા, ક્યારના બિચારા કે છે કે આવો આવો એમ, પણ ગીતિયાને મૂકીને આવી ને એટલે હું પછી આવશું એમ.
તો પછી તો એક કામ કરું, નેક્સ્ટ નેક્સ્ટ ટાઈમ આવો તો પાક્કું પ્રોમિસ.
હા,
ગીતાબેન નો તો વારો છે, કેમ કે આ મહેમાન ને હસવી લીધા ને તો એને ઘેર મહેમાન આવી ગયા.
અમે તો ત્યાં ના પડે બાપ રે બાપ. હે અમે તો ના નથી પડે જલપાબેન. હાલો જવું જ છે
આવશું આવશું. હવે તમારે અત્યારે મહેમાન આવી ગયા ને, હું મહેમાન હાચવી દઉં.
નેક્સ્ટ ટાઈમ. નેક્સ્ટ હા હા નેક્સ્ટ ટાઈમ આવીશું ને. અત્યારે હવે ખેતરમાં જવાનું છે આપણે આટો મારવા માટે, તો બધા રેડી થઈ ગયા છે જો.
ઓલી સ્ટ્રો લઈ લીજો ભાવેશભાઈ.
હે હાલો સ્ટ્રોબરો બધી લઈ લો. મસાજ હાલે જો અહીંયા જેકભાઈ મસાજ આપે. બધા સેલિબ્રિટી લાઈનમાં એકદમ એક એક પછી એક એક પછી એક લાઈનમાં આવ્યા અને બધાને ભાઈ પાવાના છે નારિયેળ પાણી, બરાબર? પી નાખશું ને તો બધા.
અરે દે આજ થોડો તું મોક્ષું નહીં તને આ તું માં ઘાટે સડો
બધાને લાઈનમાં અગોટ લીધા.
હાલો તો સડશે કોણ સીડી? હાલો ભાઈ, હે સીડીએ કોઈ નહીં સડે?
કોઈ ન સડો ભાઈ.
ઉપર સીન માથે દસ હશે ને ઉપર છે.
હા હા તો એવું.
હા બરોબર, આ વાત સાચી.
હા હાલ
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હાલો.
હાલો નરેશભાઈ.
જેને જરાય અનુભવ નથી ને એનો જ વારો આવ્યો. એને જરાય અનુભવ નથી.
જોશના પાલે, જોશના પાલે કે
હાલો ને પાલો બધા પી પીને.
ગોટા.
તો લે દાંતડીમાં હરમ ન કરવાની સડી
હાલો મારે જ જવું પડશે ભાઈ. મહેમાનને આપણે નારે પાણી પાઈ દીધા છે બરાબર.
લાય હું મહેમાન અહીંયા.
હું ફટાફટ ફોડી ફોડીને બધાને દેતો જાઉં ને ટાણા ફોન આવી ગયો બરાબર, પછી જવાબ દઈ દે હું બરાબર.
આ ટાણે ફોન કોણ કરે કહી દેજે ને, ટાઈમ નથી ને કે.
હાલો ક્યાં બીજા ત્રોપા? હાલો હાલો અહીંયા પીવાના છે બધા. હા મેડમને પૂછજો.
બહુ મહેનત કરી ભાઈ ત્રોપો પાડવામાં, ઉપર સાઈડ ક્યાં ક્યાં સડ્યા હતા ભાઈ ભાઈ હું નહીં હો.
કઈ ઘટે ને. હા જો અટાણે ભાઈ કમ્પ્લીટ પાછા ફોડા ફોડ છે ભાઈ, એટલે આમાં જો વ્યૂ આવ્યા તો હું પાછા બે ત્રોપા પીવા આવવાનો છે હો ને.
પચાસ હજાર વ્યૂ આવે તો બે ત્રોપા પાય.
જો જો આ ડાયરેક્ટ એવડી ડિમાન્ડ કરે દસ હજાર નું કરી ભાઈ, પેલા
પચાસ હજાર એવું કહો, એવું નાકડું કરો.
ડાયરેક્ટ પચાસ હજાર ની વાત ક્યાં કરો? હાલ આવે દો જલપાબેન,
હમ વાહ, મજા આવી.
મજા આવી ગઈ ને નારિયેળ પાણી પીવાની?
જો આપણે એક તો પી લીધો.
વાહ ભાઈ વાહ, અમને પપાઈ ગયો બીજો ભાઈ હો ને.
મને.
A few moments later.
ત્રોપાભાઈને ખેતરમાંથી આવી ગયા છે અને હવે પછી એ અમે છે ને ભાઈ થંબનેલ પડવામાં બહુ વાર લગાડી કે આપણે રીંગણા સરવા પડ્યા ને.
હા, તો રીંગણાની ચોરી કરવી પડી.
અમારે જેકભાઈ છે ને જો રીંગણા એ કે આવા ઓર્ગેનિક રીંગણા એ કે અહીંયા હોય જ નહીં એમ ને.
રીંગણા રીંગણાનો મેળ કરી દીધો.
કે કઈ બોલવું નથી કે ખાલી રિએક્શન આપી દો કે હું કરવું ને એ કે. તો તો બધા હવે છે ને વાતો કરી લીધી છે ને, હવે બધા એમ કે ભાગવું ભાગવું ભાગવું, ભાગી જાઉં ભાઈ. હવે
હવે જાય ને આટો મારીએ ને, આટો હું ભાગીએ, આટો તો આટો તો મારી
મજા આવી ગઈ ને જેકભાઈ?
હવે આટો મારવાનું એટલે
લીધો.
આજા હે
ઈ નરેશભાઈ ઘેર આટો મારીને પાછા
યો જલપાબેન, આ તમારા માટે જો મેં આપ્યું છે.
હા
ગરદણીને ખબર નથી ને.
આયો નરેશભાઈ, આ લીંબડી
આ ઘરધણીને ખબર ને નહીં ભાઈ. નરેશભાઈ લીંબુડી
લીંબુડી તો લઈ ગયો, હવે તો ખાવાનું ચાલુ
વાવી
લઈ ગયા.
થઈ ગયા.
એ દીધી.
એમાં લીંબુ લીંબુ તો આવ્યા કે નહીં જલપાબેન? આવ્યા ને તો વાંધો ભાઈ કેવું ના પડે એ છે ને પૂછવું એમ પહોંચી જ જાય.
હા, લીંબુડી તો અમારે થઈ ગઈ.
હે એ કેવું ના પડે બરાબર.
લાવની એક લીંબુડી લાવની અહીંયા
મને બધા વહી ગયા છે ને અહીંયા જો ભાવે કામ કરવાનું ચાલુ કરી દીધું. અને જો અહીંયા બધા રોપામાં એટલામાં પાણી છટાઈ ગયું છે અને આ થોડાકમાં બાકી છે. અને ઓલી લીંબુડીમાં હરખું સાઈડ જો.
હવે કામે વરગવું પડે ને, મહેમાન હતા ક્યાં સુધી કામ ના થયું.
હા
હવે ફટાફટ એટલું જેટલું કામ બાકી છે એટલું કામ કરી નાખું.
એટલે ફટાફટ જો પેલા આ બધા જે રોપામાં પાણી છાંટવાનું છે ને એ રોપામાં પાણી છાંટી દ્યો. અને પછી આ ઓલી આપણી શું કહેવાય આઈ ટ્વેન્ટી એને ધોઈ નાખો અને અંદરથી મસ્ત મજાની સાફ કરી નાખો.
તમે સાફ સફાઈ કરવા માંડી ગયા એવું ના સમજતા કે હું એક જ ગાડી ધોતો હોય બરાબર. મારે ફરવું એટલે જોશનાને ફરવું હોય ને તો એને ધોવી પડે બરાબર.
કાલે મારે લઈને જવાનું છે ને એટલે સાફ કરું છું.
કેટલા ગેર આવે?
હે એ તો કાલે સેટ ઉપર બેસી બસ ખબર પડશે.
કેટલા ગેર આવે? ગેર કેટલા આવે એ ખબર નથી ને ગાડી લઈને બધીમાં ફરવા જાઉં એટલે મેં છે ને જોશના એટલે બે એમને બે મીઠીઓ મારી ને તો ધો કોણ છે?
ડ્રાઈવર રાખ લે, ડ્રાઈવર. ડ્રાઈવર કોણ છે ખબર છે? ભાવેશ સોલંકી.
હે હા, આ તો ડ્રાઈવરે બની દીધું કે આમે મારે ગમે ત્યાં જવું તો મારે તો હાંકવી પડે, હું ડ્રાઈવર છું ને. આમ જો હરખી વ્યવસ્થિત સાફ સફાઈ થવી છે. જો આ બધીમાં જો આવા આમ ધાગા બાગા રહે ને ક્યાંય રહેવું ના જોઈએ.
તમારે કરતા હારી આવડે, મારે પેલા ગેરેજ હતો.
હા હા તો ફટાફટ ધોઈ નાખો. હાલો ફેમિલી, તો ગાડી એકદમ ચમકી નાખીએ બરાબર. અને બસ તો હવે શું કેવું, આજના વ્લોગમાં આટલું રાખીએ. કાલનો કાલ ક્યાં પાર્ટી છે તો તમને બધાને ખબર પડી ક્યાં પાર્ટી છે કા?
કાલે છે પાલટી એક જગ્યાએ અને તમને બધાને અનોખું જોવા મળશે.
હા આ બધી જો ભાઈ ના ફેસબુક ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ બધીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, ના કર્યું હોય તો નામ વાસીને બરાબર ફેમિલી. તો બસ આજના વ્લોગમાં આટલું રાખીએ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ધમાકેદાર રેસીપીનો વ્લોગ આવવાનો છે કાલનો વ્લોગ. પાછા અમે બધા જે બધા હતા ભેગા થવાના છે અને મોજ મસ્તી કરવાના છે ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય. ને મેડમને સાફ કરાવી નાખું હજી બે ત્રણ મીઠીઓ મારે.
ને સબસ્ક્રાઇબ કરતા જાજો, કયા કયા કોઈ ગાડી સાફ કરી દે તમારી.
હા.